NBFC NBFC શબ્દમાં એનનો અર્થ નોન, બીનો અર્થ બેન્કિંગ, એફનો અર્થ ફાઇનાન્શિયલ અને સીનો અર્થ કંપનીઝ થાય છે. આમ NBFC શબ્દનું full form Non Banking Financial Companies થાય છે. NBFC શબ્દમાં એનનો અર્થ નોન, બીનો અર્થ બેન્કિંગ, એફનો અર્થ ફાઇનાન્શિયલ અને સીનો અર્થ કંપનીઝ થાય છે. આમ NBFC શબ્દનું full form Non Banking Financial Companies થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.